આજ કી નારી સબ પે ભારી, આ કહેવત તો આપણે સાંભળી જ હશે. આજે વાત કરવી છે એવી જ એક મહિલાની કે જેણે આ કહેવતને સાચા અર્થમાં સાર્થક કરી છે. એમબીએડ સુધીનો અભ્યાસ કરેલ અમરેલીના ભૂમિકાબેન મૌલિકભાઈ કોટડિયા કે જેમણે ભરેલા મરચાની કાચરી બનાવી અને વેચાણ કરી વ્યવસાયની શરૂઆત કરી છે અને સારી આવક પણ મેળવે છે. આપણે સામાન્ય રીતે ભરેલા મરચાંનું અથાણું જોયું છે અને ખાધું છે, પરંતુ ભૂમિકાબેને મરચાંની કાચરી બનાવી છે. મરચાંમાં ખાસ પોતાનો સિક્રેટ મસાલો તૈયાર કરી અને ભરવામાં આવે છે અને ત્યારબાદ મરચાંને સૂકવી અને કાચરી તૈયાર કરવામાં આવે છે. ભૂમિકાબેને જણાવ્યું કે
અમે ભરેલા મરચાંની કાચરી બનાવીએ છીએ. પહેલાં તો સારા જે ખેડૂતો ઓછામાં ઓછી દવાઓનો છંટકાવ કરતા હોય એની પાસેથી મરચાં અમે લઈએ છીએ. એમાંથી પછી અહીંયા ફાર્મ ઉપર લાવીને અમે એમાંથી ગ્રેડિંગ કરીએ છીએ, ખરાબ મરચું કાઢી નાખવાનું, સારા મરચાં રાખીને એમાંથી પછી અમે અમારા મેથીના કુરિયા અને સાથે અમારા સિક્રેટ મસાલાઓ ભરીને પછી એને ડિહાઇડ્રેશન માટે સુરત મોકલીએ છીએ. ત્યાંથી સુરતથી પેકિંગ થઈને અહીંયા આવે પછી પાછા અમે એને નાના પેકેટમાં પેક કરીને અમે સેલિંગ કરીએ છીએ એનું.
સૌરાષ્ટ્રમાં હાલ પોતે જ એક આ કાચરી બનાવે છે, અન્ય કોઈ કાચરી બનાવતું નથી. આ કાચરી બનાવવા માટે મહેનત પણ વધુ થાય છે. વધુમાં તેમણે જણાવ્યું કે ઓર્ગેનિક ખેતી કરતા ખેડૂતો પાસેથી મરચાં લાવી કાચરી તૈયાર કરવામાં આવે છે. આ કાચરીનો 1 કિલોનો ભાવ રૂપિયા 1000 છે અને ત્યારબાદ તેનું અમદાવાદ, સુરત, ભરૂચ, મુંબઈ સહિતના વિસ્તારમાં વેચાણ કરવામાં આવે છે. 1 કિલો કાચરી બનાવવા પાછળ રૂપિયા 600થી 700 સુધીનો ખર્ચ થાય છે, જ્યારે 1 કિલો કાચરીમાંથી અંદાજિત 300 રૂપિયાનો નફો મળી રહે છે. એટલે કે મહિને અંદાજિત 10થી 12 હજાર રૂપિયાનું વેચાણ થાય છે અને સારી આવક મળી રહે છે.
મરચાંની કાચરીનો ભાવ બસ 2000 રૂપિયાની કિલો છે અને આખા મહિનામાં લગભગ 8-10 કિલો જેવું વેચાણ અત્યારે થઈ જાય છે. હજુ તો શરૂઆત છે અમારા બિઝનેસની, એટલે હજુ ધીમે ધીમે સેટ થતાં જઈએ છીએ. 1 કિલો કાચરી બનાવવા માટે બધો ગણીને લગભગ 500થી 700 રૂપિયા જેવો ખર્ચ થાય છે.
ભૂમિકાબેનના પતિની જમીન ધારી રોડ પર આવેલી છે. અહીં 3 ગીર ગાય પણ રાખે છે. અહીં કાચરી તૈયાર કરી અને વેચાણ કરે છે. સૌરાષ્ટ્રમાં પહેલીવાર ભરેલા મરચાની કાચરી આ મહિલાએ બનાવી છે. ભૂમિકાબેને જણાવ્યું કે હાલના સમયમાં નોકરી મેળવવી અઘરી છે. લગ્ન બાદ પતિ સાથે રહીને આ ઉદ્યોગને વિકસાવવા માટે સતત મહેનત કરી રહ્યા છે. પોતાના પતિ સાથે ખભેથી ખભો મિલાવી કામ કરી રહ્યા છે.